મોટા આંબળા, મોટા આંબળા મિત્રો, અમે મોટી આંબરી ગોતી લીધી હાજરની કાંકથી. મોટા આંબળા વીણવા આવ્યા હે. જ્યાં બધા નીચે ઢગલા પડ્યા હે. હજુ તો વીણે લીધા આમાંથી બધા આ આંબળી છે. બધા આંબળા હે જો આ મોટા મોટા. એ ઉનાળો આવે ગયો એટલે બધા ખરવા માંડ્યા હે. શિયાળામાં તો એકદમ આવ્યા હતા જો આ બધા મોટા આંબળા કે ને અહીંયા. મલક બધા છે તે થોડાક વીણે લઈએ. અને મારે હે ને આંબળાનું કરવું હોલું જ્યુસ કરવો ને આંબળા કેન્ડી બનાવવી. મિત્રો, આંબળા હે ને આંખો માટે બહુ જ સારા, બહુ જ સારા આંબળા આંખો માટે. એટલે એટલા માટે મેં આ કીધું હાલો આપણી છે ઘર આંગણે જ છે ને તાજે તાજા છે તો લેવીએ. આજ ખેરે લીધા ઘણા બધા. જબલું ભરી લીધું આખું અને એમાં બીજું જબલું ભરલા. સરસ મજાના જો આ ઉપર અસલ હે, ફ્રેશ ફ્રેશ તાજા તાજા આમળા. મોટી આંબરી છે મિત્રો, આ મોટી આંબરી આ કે મોટા આંબળા કે મોટી આંબરી છે. તો મારા હાજર તો ગમે ત્યાંથી ગોતી લે ગમે એ વસ્તુ. ખેતરમાં જ છે અને સરસ મજાના ને હજુ તો ઉપર મલક બધા છે, પણ અટાણે ઉનાળામાં હાજર રિયાઈ બહુ કહેવાય નહીં, નકર શિયાળામાં આવે આ, શિયાળામાં આવે આ, ઉનાળામાં ન હોય. તો ઉનાળામાં છે જો. તો આનો મિત્ર મારો વિચાર છે કે જ્યુસ કાઢવાનું છે ને આંબળા કેન્ડી બનાવવી મારે. તો આંબળા કેન્ડી બનાવવા માટે થઈને જો આ બધા તોડ્યા આંબળા મોટા તાજા તાજા છે એકદમના. ને આ આંખો માટે છે ને, આંખો માટે બહુ જ સારા. આપણે આંખોના ચશ્માના નંબર કોઈને વધે ગયા હોય, અટાણે તો લગભગ બધાને ચશ્માના નંબર તો હોય જ, કારણ કે આપણે મોબાઈલ જોઈએ એટલે ચશ્માના નંબર તો હોય જ બધાને. એટલે આ ચશ્માના નંબર ઘટાડે, આંખોનું તેજ વધારે અને માથાના જે વાળ છે એ પણ આપણા કાળા કરે અને હંમેશા યંગ અને યુવાન રાખે આ આંબળા. દરરોજ એને એક જ્યુસ બનાવીને પીવાનું. આ આંબળા બાફા જો.
હે?
એ આંબળા હે ને બાફવા મૂક્યા હતા. આ બધા આંબળા બફાઈ ગયા. આંબળા કેન્ડી બનાવવી ને મારે મુરબો બનાવવો તો પણ મુરબાનું કેન્સલ કર્યું પાછું. અને આંબળા કેન્ડી બનાવવાનો વિચાર છે કે મુરબો કરવો હોય તો પાછું એને હાવ ખમણવા પડે. તો એ ખમણવાને જ ને મેં કીધું બાફે ને સીધો આંબળાની કેન્ડી જ બનાવી નાખું. અલગ થઈ જાય એનું જે જોઈન્ટ હોય ને, જોઈન્ટ હોય ને ત્યાંથી અલગ થઈ જાય આખા જ આવી રીતે.
હા, બફાઈ ગયા, આખા બફાઈ ગયા. હવે એને આવી રીતના જો અલગ કરી લેવાના. ઠળિયો છે એ નીકળી જાય, ઠળિયા નીકળી જાય, અલગ કરી લેવાના.
એટલે કેમ અલગ થાય?
આજે આખું આખી ઓલી કેન્ડીની જેમ જ આ નીકળી જાય, આખા પાર્ટ જ આખા અલગ થઈ જાય એના.
કેન્ડી જ બની જાય.
આ થોડાક બહુ નહીં બાફવાના, બહુ બાફો ને
એમ કરતો.
તો ન થાય. જા રે, બહુ બાફવાના નહીં, થોડાક કઠણ એવી રીતના બાફવાના એમ. આખા જાય ને પાર્ટ જ અલગ થઈ જાય અહીંથી. આમ આમળા કેન્ડી આપણે રામદેવજી બાબાની જડે છે ઓલામાં, બહુ મોંઘી છે, એક 250 રૂપિયાની આવે એક બોટલ છે એ રામદેવજી બાબાની. આ કેન્ડી આપણે ઘરે બનાવશું મિત્રો, તમે એ કેન્ડી ને આ કેન્ડી ખાજો જોઈએ. રામદેવજી બાબાની કેન્ડીને ટક્કર મારી દે ને એવી થાય આ કેન્ડી.
એટલે આ કેન્ડી એમ નહીં, કેવી રીતે કમ્પેર કરશે આ લોકો? રામદેવજી બાપાને તો મળશે, પણ તારી કેન્ડી કોને?
એ તો પણ હવે એ એક વખત બનાવશે એમ, બનાવશે ત્યારે હાથે બનાવવાની ને, ઘરે બનાવવાની એમ.
તો માર્કેટમાં મૂક તો થાય ને.
પછી એ તો માર્કેટમાં મૂક. હા, મારી પાસે ટાઈમ નથી એટલે માર્કેટમાં મૂકવા પૂરતો. હવે ઘર માટે જ બનાવું છું મિત્રો. આ એટલી મસ્ત થાય અને આખું વરસ હાલે એમ. ઓલી એમાં તો કેમિકલ નાખે, આમાં કોઈ જાતનું આપણે કેમિકલ નથી નાખવાનું, કોઈ જાતના કેમિકલનો ઉપયોગ નહીં કરવાનો, નેચરલી જ. બાફવામાં થોડુંક ધ્યાન રાખવાનું, જો બહુ બફાઈ જાય ને તો પછી થોડુંક ઢીલી થાય, ન મજા ના આવે, ખાવામાં મજા ના આવે. આ એવી રીતના બાફવાની કે કડક રહેવી જોઈએ, જે આમ પીસ પણ અલગ થઈ જાય અને કડક રહેવી જોઈએ એકદમ, ઠરીયો નીકળી જાય એમ આવી રીતે. ચાસણીનું જો પાણી મૂક્યું, પાણી માપમાં મૂકવાનું, પછી પાણી બહુ વધે જાય એવું નહીં કરવાનું. અને અહીંયા મેં ખાંડની જગ્યાએ સાકર લીધી છે, સાકરનો ભૂકો છે, આ સાકરનો ભૂકો છે, કારણ કે ઘણાને ખાંડને સુગર ન ખાવી હોય તો આપણે સુગરવાળું ન ખાવું હોય તો એની જગ્યાએ સાકરનો ઉપયોગ કર્યો. સાકર છે એ થોડીક વધારે આમ મીઠું ન થાય બહુ, પણ આ જેટલું છે ને એના જેટલું જોઈએ, હજી વધારે હોય પણ હું વધારે મીઠું કરવા નથી માગતી. બાકી જેટલું તમારો આનો જથ્થો છે ને એટલું જ સામે ખાંડ કે સાકરનો ભૂકો લેવાનો તો જ થાય. હવે આ હું છે એ ગરમ પાણીમાં નાખા એટલે ચાસણી બનાવવા માટે. ખાંડ હોય તો તમે સીધી ખાંડ નાખી દો તોય હાલે. અહીંયા મારી પાસે સાકરના કટ ટુકડા હતા એટલે પછી મેં સાકરને ભાંગીને એનો ભૂકો કર્યો. અને આપણે ચાસણી એવી બનાવવાની કે એ બે કે બે તાર થાય, બે તારવાળી ચાસણી બનાવવાની.
બે તારવાળી ચાસણી બનાવવાની અને થોડીક વાર થવા દેવાનું, પછી સીધો આ જ છે કટ પીસ છે આ બધા એ આમાં નાખી દેવાના અને પછી જ હલાવવાનું, તો જ આ એની યાર મિક્સ થાય. એવું નહીં કે ચાસણી બની ગયા પછી આ નાખવાનું, આ થોડીક વારમાં નાખી જ દેવા પડશે. અને મસાલામાં બીજું કંઈ નહીં, જો એલચીનો ભૂકો છે થોડો, તજ લવિંગ, તજ લવિંગ અને એલચીનો ભૂકો, બસ આટલી જ વસ્તુ, એથી વધારે કોઈ નહીં. અને ઓલા કામ કે આપણે જો આંબળા અંદર નાખી દીધા અને હવે આવી રીતના હલાવતું રહેવાનું છે. આને આવી રીતના આપણે હલાવવું પડે અને મોટું બકડિયું લેવાનું, એટલે કારણ કે આપણે જો ઝાઝા હોય, મારે 2 કિલાના હતા આંબળા, મારે મોટા બકડિયું લેવું પડે તો જ તમે હરખું હલાવે શકો ને ચાસણી એમાં ને એમાં ચાસણી બને જાય ને આંબળા પણ એમાં ને એમાં એકદમ ગળે જાય. એટલે બહુ બાફવાના નહીં, જરા તરા બાફીએ ને તો જ આવી રીતના પાછું હલાવે શકો. અને આવી રીતના જોઈએ કેન્ડી દેખાય આપણને, કેન્ડી દેખાવી જોઈએ આવી રીતના. આવી રીતના હલાવી રાખવાનું થોડીક વાર, એટલે સરસ મજાનું બફાઈ જાય અંદર અંદર ને ચાસણી ચડી જાય. અને થોડોક ટાઈમ પછી પડ્યા રહીએ એટલે તો એકદમ ગળે જાય ને મજા આવે ખાવાની પણ. મસાલો છે એ બધોય. તો મિત્રો, આપણી આમળા કેન્ડી તૈયાર થઈ ગઈ છે. જો સરસ મજાની આમળા કેન્ડી તૈયાર થઈ ગઈ છે. આમાં પાણી છે ને ઓછું નાખવાનું અને એ ખાંડને એમાં જ હલાવ્યા રાખવાની, પાણી થોડું ઓછું નાખવાનું. અને આવી રીતના જો મસ્ત થોડીક ચાસણી વધે એ રીતના રાખવાની અને આમળા કેન્ડી આપણી તૈયાર થઈ ગઈ છે મસ્ત. અને એક કાચની બરણીમાં ભરી લેવાની, કાચની મોટી બરણી હોય ને એમાં ભરી લેવાનું. ચાસણીમાં થોડોક ટાઈમ પલળે એટલે એ સરસ મજાની કેન્ડી થઈ જાય. તો આ પાચન માટે ખૂબ જ સારી અને જેને પેટની સમસ્યા છે, ગેસની સમસ્યા છે અને પચવામાં ખોરાક જેને થોડુંક કેવરાવે તો એના માટે આ અક્ષીર દવા છે. દરરોજ 2-3 2-3 કેન્ડી ખાઈ જાઓ અને એકાદ બે ચમચી ખાઈ જાઓ એટલે સરસ મજાનું પેટ છે એ તમારું હળવું ફૂલ રહે. તો મિત્રો, આપણે આમળા કેન્ડી તૈયાર થઈ ગઈ છે અને સરસ મજાનું આને હું બરણીમાં ભરી લઈશ અને આ તો ઘણો ટાઈમ ચાલે.